હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો. તો અત્યારે અમે લોકો જઈએ છીએ, હું તમને હમણાં નહીં કહું, રસ્તામાં કહું. હાલો, ત્યાં સુધી કન્ટિન્યુ. ફાઇનલ અમે નીકળી ગયા છીએ અને અત્યારે જઈએ છીએ, એનું રીઝન પણ કહું અને કઈ જગ્યાએ જઈએ છીએ એ પણ તમને કહી દઉં. તો આ છે અમારે દીદી અને જીજુ. હમણાં થોડા ટાઈમ પહેલા એની એંગેજ થઈ, શાયદ તમે બધા જોઈ જ હશો, સ્ટોરી વોરી બધું મૂકેલું જ હતું. તો મતલબ લવ મેરેજ છે, મતલબ મેરેજ નથી, ત્યાં જે લવમાં એંગેજ થઈ ગઈ છે. અને દીદીને મન્નત હતી અને એ મન્નત મેં જ કીધું હતું કે તમે દીદી અહીંયા માનો, તો દીદીએ મન્નત માની હતી અને દીદીની પૂરી થઈ ગઈ છે. ફાઇનલી એની એંગેજ થઈ ગઈ છે. તો અત્યારે અમે નેસવડ જઈએ છીએ, ત્યાં માંગડા દાદાનું મંદિર છે, મતલબ મઠ છે, એટલે એમ ત્યાં જવાનું છે, દર્શન બર્શન કરશું. ત્યાં સુધી તમે કન્ટિન્યુ રહેજો. શું કેવું છે તમારું?
હા, દર્શન કરવા જવાનું.
દીદી, શું કેવું છે તમારું? દીદી તમારે બહુ શરમાઈ, કારણ કે જીજુ છે એટલે શરમાશે થોડાક, પણ કઈ નહીં, તમે કન્ટિન્યુ રહેજો. હાઈવે ચડી ગયા છીએ હવે અમે. આ છે નેસવડની બજાર, માર્કેટ બજાર. નેસવડ ફાઇનલ અમે પહોંચી ગયા છીએ. હા, સીધે સીધું એટલે અમે પહોંચી ગયા છીએ. વીર માંગડાવાળા દાદા. નવરાત્રી છે એટલે વાડી પણ કરેલી છે, તમે જુઓ.
નહીં, જીતી એમ કહેતી હતી, હું જીતી પ્રવીણ કાકા નો લઈ કે આ હતા ને મામી હતા અંશા મામી. તમને ને કીધું? તમને આ તો તમે મોજા કર્યું કે અહીંયા?
અને દર્શન કરીને નીકળી ગયા છીએ. તો હવે બજારમાં જવાનું છે, કારણ કે મારે થોડુંક વસ્તુ લેવાનું છે, એટલે મેં કીધું જીજુને કે હાલો આપણે બજારમાં જઈએ. બાને બેને ભરાઈ જાય ને. કઈ નહીં, તમે કન્ટિન્યુ રહો બ્લોગમાં. આજ તો દીદી જીજુ આરે છીએ, તો એ બહુ સિરિયસ છે. જીજુ તો મતલબ છે થોડા કોમેડી, દીદી તો સિરિયસ છે. હાવ. ચુંદડી લેવા આવી ગયા હતા માતાજીની અને ફાઇનલી ચુંદડી લઈ લીધી છે. એટલે આપણે કપડાં લેવાના હતા એટલે આપણે આવી ગયા છીએ. આપણે જીન્સ લઈ લીધું છે અને દીદીએ રેટ થોડોક ઓછો કરાવ્યો છે, પણ કાંઈ નહીં. Thank you દીદી. તો આપણે એક જીન્સ લઈ લીધું હતું, તમને બતાવું.
આપણે એક જીન્સ લીધું છે ગાઈસ. દીદી અહીંયા આવો તો, દીદી અહીંયા આવો. તો જો ગાઈસ, જીન્સ લીધું છે આપણે મસ્ત, મને બહુ ગમતું હતું એટલે આપણે લઈ લીધું છે ફાઇનલી. બસ દીદી જોઈ લીધું મારા ગા.
બસ મારે નથી જોવો, બંધ કરી દે.
જો નવરાત્રિ હતી એટલે આપણે ગરબો લાવ્યા હતા અને માતાજીની ચુંદડીની બધું લીધું હતું. અને જીજુ બાર ઊભા ને દીદી છે ને આમ વેઇટ કરે છે ક્યારે આવે ક્યારે આવે મેરી સૈયા ક્યારે આવે.
જાની
લાઈક કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અહીંયા ઊભા છે દીદી, અહીંયા પેન્ટ મારું સકેલી દે છે અને દીદીના ઘરે જ આપણે થાકી ગયા હતા એટલે બેઠી ગયા છીએ. તો કંઈ નહીં ગાઈસ, આ અમારો નાનો એવો વ્લોગ તમને કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર છે?
પૂછા પછી હાલી નીકળી હતી, જોવા નીકળ્યો હોય ને પૂજા.